સ્વાગત છે મિત્રો આપ સૌનું આપની ફેવરેટ ફૂડ ચેનલ પર. આજે આપણે બનાવીશું જોરદાર મિર્ચી વડા. ચોમાસુની જોરદાર ઋતુ ચાલી રહી છે અને ભજીયા ખાવાનું બધાને જ મન થાય, તો આજે આપણે નવી વેરાયટીના ભજીયા એટલે કે મિર્ચી વડા બનાવીશું. તો વીડિયો તમે પૂરો જોજો, જેથી તમે પણ એકદમ જોરદાર અને ટેસ્ટી મરચી વડા ઘરે જ બનાવી શકો. તો આપણે વીડિયો સ્કીપ કરવાનો નથી, બરોબર? વીડિયો સારો લાગે તો લાઈક કરી દેવાનો, શેર કરી દેવાનો અને બે ચાર દોસ્તોને પણ મોકલી આપવાનો છે, જેથી આ વરસાદના સિઝનમાં એ લોકો પણ આ ટેસ્ટી અને જોરદાર મિર્ચી વડાનો આનંદ લઈ શકીએ. ઠીક છે, તો આપણે ચાલુ કરીએ મિર્ચી વડાની રેસીપી. એક વાસણમાં આપણે 250 ગ્રામ બેસન લેવાનું છે. એમાં આપણે હવે થોડું થોડું પાણી એડ કરી અને બેટર બનાવવાનું છે. પાણી એક સાથે એડ નથી કરવાનું. પાણી એક સાથે એડ કરશો તો પછી એમાં ગઠ્ઠા બાજી જશે, જેથી આપણું બેટર સારી રીતે બની નહીં શકે. તો હંમેશા બેટર ધીરે ધીરે બનાવવાનું, પાણી ઉમેરીને. જો આવું થઈ જવું જોઈએ એની કન્સિસ્ટન્સી બતાવું છું એ પ્રમાણે. હવે એમાં આપણે થોડું મીઠું નાખવાનું, 1 ચમચી અજમો જેને હાથથી મસળી અને બેટરમાં એડ કરી દેવાનું. પછી એને મિક્સ કરી લેવાનું આવી રીતે ધીરે ધીરે. અહીં આપણે બીજા 3 બટાકા બાફીને રેડી કરેલા છે. હવે આપણે એની છાલ ઉતારી લેવાની છે બટાકાની. તો ધીરે ધીરે બટાકાની છાલ ઉતારી લેવાની. બટાકા બાફેલા હોય, ગરમ હોય એટલે એને ઠંડા પાણીમાં નાખી 2-5 મિનિટ ઠંડા થવા દેવાના, જેથી તમારા હાથને દાઝે નહીં અને તમે સરળતાથી બટાકાની છાલ ઉતારી શકો. તો આપણા બટાકાની છાલ ઉતારીને તૈયાર કરી લીધા છે. હવે આપણે એને મેશરની મદદથી એકદમ મેશ કરી લેવાના છે આવી રીતે. પછી આપણે એક કઢાઈમાં એનો વઘાર કરીશું. તો અહીંયા મેં 3 ચમચી જેટલું તેલ લીધું છે. હવે આપણે તેલને કઢાઈમાં ગરમ થવા દઈશું.
પછી એમાં આપણે જીરું એડ કરીશું 1 ચમચી, 1 ચમચી ધાણા પાવડર એડ કરીશું, અડધી ચમચી હળદર પાવડર, અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું, 3 કાપેલા લીલા મરચાં, આદુ લસણની પેસ્ટ. હવે એને આપણે મિક્સ કરી લેવાનું. પછી એને 1 મિનિટ જેટલું શેકાવા દેવાનું છે. 1 મિનિટથી વધારે શેકાવા દેવાનું નથી, નહીં તો આપણો મસાલો બળી જાય. હવે એમાં આપણે જે ક્રશરથી ક્રશ કરેલા છે બટાકા એ એડ કરવાના છે. તો મેશરથી મેશ કરેલા બટાકા આપણે આ વઘારમાં એડ કરી લેવાના. પછી એને ઉપર નીચે કરી અને બરાબર મિક્સ કરી લેવાનું છે. હવે આપણો આ મરચાંમાં ભરવા માટેનો બટાકાનો માવો એકદમ રેડી થઈ ગયો છે. એમાંથી ખુશ્બુ આવવા લાગી છે. આમાં કઢી પત્તા ઓપ્શનલ છે, તમે ચાહો તો કઢી પત્તા પણ એડ કરી શકો છો, મેં નથી કર્યા. તો આપણો માવો મરચાંમાં ભરવા માટે રેડી છે. તો હવે આપણે મરચાં ભરી લઈશું. તો આપણા ભાવનગરી મરચાં મેં લીધા છે 250 ગ્રામ. અને ધોઈને સૂકવી ચપ્પુની મદદથી વચ્ચેથી કટ મૂકી આવી રીતે એની અંદર મસાલો ભરવાના છે. ઘણા લોકો અંદરના બી કાઢી લેતા હોય છે, પણ આ મરચાં બહુ તીખા હોતા નથી એટલે મેં અંદરના બી કાઢ્યા નથી. તમને જે યોગ્ય લાગે એ તમારા પર છે કે તમારે શું કરવું, બી કાઢવા કે ના કાઢવા. તો ચમચીની મદદથી આવી રીતે આપણે અંદર બટાકાનું જે સ્ટફિંગ છે એ ભરી દેવાનું છે. ઘણા લોકો હાથથી બી ભરતા હોય છે, જેવું તમને અનુકૂળ આવે એવું.
કોઈ એવું ફિક્સ નથી કે ચમચીથી જ ભરવું કે હાથથી ભરવું, બસ આપણે મરચાંની અંદર મસાલો ભરવાનો. પછી આપણા બેટરની અંદર થોડો ખાવાનો સોડા એટલે કે બેકિંગ સોડા નાખી અને મિક્સ કરી લેવાનું. બસ હવે આપણું બેટર એકદમ રેડી છે. એમાં મરચાં બોળીને આપણે બસ તેલના કડિયામાં નાખવાના છે,
બે જણ લોકો છે ને વાયરલ થશે ને, લોકો કહેશે ઘરવાળો અલગ ટાઈપથી શૂટિંગ કરે છે.
પણ મરચાં પર બેસન બરાબર ચોંટી જાય. જો આપણા બધા જ મરચાં આપણે રેડી કરી લીધા છે બટાકાનો માવો ભરીને. હવે આપણે એક ગ્લાસમાં કાચના આ બધું બેટર એડ કરી લેવાનું. કાચના ગ્લાસમાં એટલા માટે કે થોડું ઊંડું હોય તો આપણા મરચાં અંદર ડૂબોડીએ તો જે બેસન છે એ મસ્ત રીતે ચોંટી જાય. તમે વાસણમાં પણ એડ કરી શકો છો, પણ આ મને સરળ લાગ્યું એટલા માટે મેં આ કાચની નાની ગ્લાસમાં બેટર એડ કરી લીધું છે અને એમાં મરચું મસ્ત ડૂબી જશે જોરદાર રીતે, એટલે આપણને મિર્ચી વડા એકદમ જોરદાર અને ક્રિસ્પી બનશે. તો આ રહ્યું આપણું મરચું ભાવનગરી કાચના બેસનના બેટરમાં ગયું. આ આપણે આવી ગયા સીધા તેલના ગરમ કરેલા તેલમાં નાખી દીધા છે. બસ એને 3થી 4 મિનિટ આવી રીતે ગોલ્ડન ફ્રાય કરવાનું અને પછી એને કાઢી લેવાનું છે ટિશ્યુ પેપર પર, જેથી કે વધારાનું તેલ નીકળી જાય. જો કેટલા જોરદાર દેખાઈ રહ્યા છે ને આપણા મિર્ચી વડા, જોતાં જ મોંમાં પાણી આવી જાય. ઉપરથી આ વરસાદનું સિઝન અને મિર્ચી વડા તો ખાવા જ પડે દોસ્ત. તમે કોમેન્ટ કરીને કહેજો વિડીયો જોઈને કેટલા લોકોએ આ મિર્ચી વડા ખાધા છે બનાવીને. કોમેન્ટ કરવામાં બહુ જ કંજુસાઈ છે, આવું નહીં કરવાનું યાર દોસ્તો. તમે કોમેન્ટ કરો તો મને મજા આવે. તો આપણા મિર્ચી વડા તળાઈને ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે, એટલે આપણે એને કાઢી લેવાનું છે. જો આવી રીતે આવો કલર આવવો જોઈએ, પછી જ એને તેલમાંથી બહાર કાઢવાનો. તો આપણા મિર્ચી વડા બનીને રેડી છે. જો કેવા દેખાય છે, જોરદાર છે ને એકદમ, જોતા જ મોંમાં પાણી આવી જાય એવા. હવે આપણે એને કટ કરીશું એટલે તમને અંદરનું સ્ટફિંગ બી ખબર પડે કે કેવું થઈ ગયું છે. જુઓ એકદમ જોરદાર. હવે આપણે એને ધાણા ફુદીનાની ચટણી સાથે.